આજ રોજ તારીખ 27/8/25એ ગણેશ મહોત્સવ ઉત્સવ શરૂ થઈ ગયો છે, ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં ગણપતિ સ્થાપના કરવામાં આવેલ, જેમાં મહેમાન તરીકે પીઆઈ ગરચર સાહેબ હાજર રહી આરતીનો લાભ લીધો હતો. તેમજ મુસ્લિમ સમાજના અલગ અલગ મોરચાના નેતા ચૌહાણ બોદુભાઈ, સલીમભાઈ, સબાભાઈ, અન્ય નામી અનામી હાજર રહી ગણપતિની અર્ચના, પૂજા અને આરતી કરેલ. ત્યારે ધોરાજીની જનતાને અને ભારતની જનતાને એકતાનું ઉદાહરણ આપે છે. ગણપતિની સ્થાપના કરવામાં આવેલી ત્યારે ધોરાજી ગામના સ્ટેશન રોડના આસપાસના રહેવાસી બહુ જ સંખ્યામાં ઉપસ્થિત રહી આરતીનો લાભ લીધો હતો. આ ગણપતિ બાવલા ચોક્કા રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે. આજ રોજ હિન્દુ મુસ્લિમ ભાઈઓ અગ્રણીઓ એકતાના પ્રતિકરૂપે ગણપતિ દાદાની અર્ચના, પૂજા અને આરતી કરેલ હતી, જેમાં ધોરાજીની જનતામાં અનેરો ઉત્સાહ જોવા મળેલ હતો. એક થાવ નેક થાવ. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
Advocate Harshad Chavda. આજરોજ શ્રી ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં બાવલા ચોક્કા રાજા ગણેશ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવેલ છે. આ તબકે ધોરાજીના વહીવટી પ્રશાસનના સંદર્ભે ધોરાજીના પીઆઈ સાહેબ શ્રી ગરચર સાહેબ આ તબકે હાજર રહેલા હતા અને ત્યારબાદ ધોરાજીના મુસ્લિમ સમાજના વિવિધ મોરચાના આગેવાનો તથા જિલ્લાના આગેવાનો પણ ખાસ આમંત્રણને માન આપી ઉપસ્થિત રહ્યા હતા અને અમારા કાર્યકર્તા દ્વારા તેમનું ફૂલહારથી સ્વાગત કરવામાં આવેલ છે. અને આ પ્રયોગના આધારે ધોરાજીની ધર્મપ્રેમી અને કલાપ્રેમી જનતા અને તમામ સમાજમાં, હિન્દુ અને સમાજમાં અને મુસ્લિમ સમાજમાં એકતાનો પ્રતીક બંધાઈ રહેલ અને તમામ તહેવારો હિન્દુના હોય, મુસ્લિમના હોય કે અન્ય કોઈ સમાજના હોય, અને બધા એક જૂથ, બધાના સાથ સહકારથી આ બધા આયોજન થાય અને બધા ભાઈચારા મિત્રતાની ભાવના કેળવે એવો અમારો આ ઉદ્દેશ હોય. આ તબકે અમે તમામ સમાજના તમામ આગેવાનોનું સ્વાગત કરીએ છીએ. ગણપતિ બાપ્પા!
આજના જે ગણેશ ઉત્સવનો જે કાર્યક્રમ છે બાવલા ચોકમાં, એમના કાર્યક્રમમાં આજે અમને મુસ્લિમ સમાજ વતી આપને આમંત્રણ આપીને બોલાવી અને સન્માનિત કર્યો. અને કાર્યક્રમનો ઉદ્દેશ એ છે અમારો કે દરેક સમાજના તહેવારો સાથે મળી અને કાર્યક્રમ કરે અને હળી મળીને એકતાનું પ્રદર્શન જળવાઈ રહીએ એવી અમારી લોકો સાથે આ સંદેશ છે કે કોઈ બી ધાર્મિક કાર્યક્રમ, કોઈ બી ધાર્મિક તહેવાર હોય તો બંને સમાજના માણસો હળી મળીને ઉજવે અને એકતાનું એક ઉદાહરણ આપે, આ દેશને આપે, આ રાજ્યને આપે અને આ ગામને આપે, જેનાથી હંમેશા એકબીજા સમાજનું સંતુલન જળવાઈ રહે અને એકતા એકબીજાની મજબૂત રહે.